Divyesh Aghera, President, Rotary Club of Rajkot Mid Town અને રાજકોટ સાયકલ ક્લબના ફાઉન્ડર.
સર, સાયકલિંગ કરવાનો વિચાર ક્યાંથી આવ્યો અને કેવી રીતના તમે સાયકલિંગ ચાલુ કરવાનું?
Cyclofun આ આપણું આઠમું વર્ષ છે. 7 વર્ષ સુધી આપણે આ ઇવેન્ટ રાજકોટમાં કરી છે અને રાજકોટની અંદર સાયકલિંગની અવેરનેસ, લોકો સાયકલને પ્રેમ કરતા થાય, સાયકલને એક ફેશન આઇકોન સમજે, એવી રીતના પ્રાઉડપૂર્વક સાયકલ ચલાવે એ ભાવના ડેવલપ થાય એના માટે આ Cyclofun કરીએ છીએ.
સર, વિચાર ક્યાંથી આવ્યો ચાલુ કરવાનો?
વિચાર, લોકો સાયકલિંગ કરતા હેઝિટેટ થાય, અચકાતા હતા કે મારે સાયકલિંગ કેમ કરવું? પોતાના ફોર વ્હીલર હોય, પોતાની કાર હોય, પોતાનું બાઇક હોય અને સાયકલ ઉપર આવતા લોકોને જરાક ખચકાટ ના થાય અને એક સાયકલિંગનું એક ગ્લેમર ઊભું થાય એના માટેના અમે આ પ્રયાસ કરીએ છીએ, આ ઇવેન્ટ કરીએ છીએ.
સર, આમાં લોકો કેવા કેવા જોડાતા અને કેટલી ઉંમરથી કેટલી એજ સુધી હોય છે?
14 વર્ષની મિનિમમ ક્રાઇટેરિયા છે આપણો. 14 વર્ષથી ઉપરના 70-75 વર્ષ સુધીના લોકો દર વર્ષે ભાગ લે છે અને આ વર્ષે પણ લે. ગયા વર્ષ કરતાં આ વર્ષે આપણે એક પર્યાવરણની જાગૃતિ પણ સાથે લાવીએ છીએ. જેટલા લોકો પાર્ટિસિપેટ કરશે તો સદભાવના વૃદ્ધાશ્રમ સાથે મળીને જેટલા લોકો પાર્ટિસિપેટ કરશે દરેકના નામનું પર્સનલાઇઝ ઝાડ વાવશું અને એ ઝાડ 4 વર્ષનું થાય ત્યાં સુધીના એને ફોટોગ્રાફ્સ, એની માહિતી અને એનું અપડેટ આપતા રહેશું. પર્યાવરણ અને સાયકલ એકબીજાના પૂરક છે. સાયકલ એવી વસ્તુ છે, હવે હું છું તો હું દિન પ્રતિદિન રોજે રોજ મારા વ્યવહારમાં જ્યાં શક્ય હોય ત્યાં મારા કામ સાયકલ ઉપર જઈને કરું છું અને એટલું પેટ્રોલ બચાવું છું, એટલું દેશનું હુંડિયામણ બચાવું છું. આ જ ભાવના દરેકમાં આવે અને આપણે પર્યાવરણ પણ બચાવીએ છીએ. આના જ પૂરક રૂપે ઝાડ વાવવાનો વિચાર આવ્યો. ગુજરાતની આપણો દેશ હરિયાળો થઈ જાય, દરેક લોકોને 4 મહિને એમ પિક્ચર આવે એના મોબાઈલ પર કે મારા નામનું ઝાડ છે, આટલું મોટું થયું છે અને આ ઝાડ આટલું વધી રહ્યું છે, તો હું પણ હજી બીજા બે ઝાડ વાવું એવી ભાવના થાય અને તો આ આપણું વૃંદાવન બની જાય ગુજરાત. Online www.cyclofun.orgમાં જઈ અને ખૂબ જ સરળતાપૂર્વક ફોર્મ ભરી શકશો અને ઓનલાઈન ન અનુકૂળતા હોય તો Rotary Mid Town Library, Amin Road ઉપર જઈ અને તમે ફોર્મ ભરી શકશો અને રજીસ્ટ્રેશન થઈ શકશે. ફક્ત 170 રૂપિયાનો ચાર્જ છે.
સર, કે આ વખતે શું સરપ્રાઈઝ હશે લોકો આવશે ત્યારે?
લોકો આવશે, સાયકલિંગ કરી અને પૂરો જ્યારે કરશે, 21 કિલોમીટરનો રૂટ પૂરો કરશે એટલે દરેકને એક આકર્ષણ, અત્યંત અત્યંત આકર્ષક મેડલ આપશું અને નાસ્તો, ચાય, કોફી અને કોલ્ડ ડ્રિંક્સની પણ સુવિધા રાખેલી છે. વધુને વધુ લોકો જોડાય એના માટે હું રાજકોટને, અમે લોકો અમારી ટીમ અપીલ કરીએ છીએ અને લોકોનો ઉત્સાહ વધે, વધારે ને વધારે સાયકલિંગ કરે એના માટે સમગ્ર રૂટમાં અમે એક ચીયરિંગ પોઈન્ટનો એવો માહોલ બનાવશું. આખા રૂટમાં લોકોને એમ થશે કે આપણે આ યુરોપમાં છીએ કે રાજકોટમાં, એવો માહોલ બનાવશું. એટલું મ્યુઝિક લોકો ચીયરિંગ પોઈન્ટ ઉપરથી અનુભવ કરશે.